સુદામાપુરીમાં ઠેર ઠેર અનેક સેવા યજ્ઞો ચાલી રહ્યા છે. મૂંગા પશુઓથી લઈ અને માનવીઓ પણ ભૂખ્યા ન રહે તે માટે સેવાભાવીઓ દ્વારા સેવાનું ઝરણું અવિરત વહાવવામાં આવે છે. ત્યારે મોદી અને શિયાળ પરિવાર દ્વારા પ્રવાસે આવતા બાળકોને વિનામૂલ્યે ભોજનનો સેવાયજ્ઞ ચલાવવામાં આવે છે, જે પૂર્ણ કરાયો છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન porbandar ખાતે જુદી જુદી શાળા અને કોલેજના હજારો વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવે છે અને ગત વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળ પરિવાર અને મોદી પરિવારના સૌજન્યથી આ પ્રવાસી બાળકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન પ્રસાદીનું સેવાયજ્ઞ રેલવે સ્ટેશન સામે ભાણજી લવજી સેનેટરી ખાતે ચલાવવામાં આવી રહ્યો છે, જેનો દરરોજ સેંકડો બાળકો અને શાળા સંચાલકો લાભ લઈ રહ્યા છે. porbandar એ ગાંધી જન્મભૂમિની સાથોસાથ શ્રી કૃષ્ણ સખા સુદામાની પાવન ભૂમિ છે અને અહીં વિશ્વનું એકમાત્ર સુદામા મંદિર આવેલું છે અને ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા નિર્મિત સાંદીપની આશ્રમ ઉપરાંત ફરવાલાયક રમણીય દરિયાકાંઠો આવેલ હોવાથી porbandar આસપાસ અને ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ પ્રવાસ માટે લાવવામાં આવે છે. ત્યારે શિયાળ અને મોદી પરિવાર દ્વારા વિશિષ્ટ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં ગાંધી સુદામા નગરી પોરબંદરના પ્રવાસે આવતા ગુજરાત રાજ્યની તમામ શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે.
અમારે બાળકો માટે સ્કૂલના જે છે એને જમણવાર માટે અમે દર વર્ષે આ રીતે પ્રોગ્રામ કરીએ છીએ અને અમારો શિયાળ પરિવાર તેમજ મોદી પરિવાર તરફથી બહારના પણ જે ટુરિસ્ટો આવે છે, છોકરાઓ બધા ટૂર લઈને, એને પણ અમે જમવાના લોકોને બધે સારી રીતે આપીએ છીએ. અને અમારી રત્નાકર સ્કૂલ છે એના બાળકો માટે પણ અમે આજે જમવાનું રાખ્યું છે અને બધાને ગરમ સ્વેટર બધાને આપ્યા છે છોકરાઓ માટે. અને છોકરા પણ બધા એવા છે કે સામાન્ય માણસોનો હોય તો એ એજ્યુકેશનમાં પણ ખૂબ ખૂબ આગળ વધે એવી અમારી શુભકામના હોય. એટલે આ બાળકો માટે, નાના નાના બાળકો હોય તો એને કંઈ મુશ્કેલી ન પડે અને એને બધી રીતે સુવિધા કઈ રીતે મળે એ સારામાં સારું અમે એ રીતે જોતા હોય. અને આ રીતે એમાં પણ સારી વ્યવસ્થા અમે દર વર્ષે ચાલુ રાખીએ છીએ અને ચાલુ રાખશું.
સુદામાપુરી પોરબંદરમાં અનેકવિધ સેવા કાર્યો અનેકવિધ સંસ્થાઓ દ્વારા બારે માસ ધમધમતા હોય છે. ત્યારે અહીં રાજ્યની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન મહાપ્રસાદી આપવાની સાથોસાથ સાથે લઈ જવા માટે નાસ્તો પણ આપવામાં આવી રહ્યો છે. અને આ સેવા યજ્ઞને જાણકારી માટે સોશિયલ મીડિયાના માધ્યમથી રાજ્ય અને વિશ્વભરમાં પહોંચાડવામાં આવ્યો હતો, જેના ફળસ્વરૂપ અસંખ્ય શાળાના વિદ્યાર્થીઓ porbandar આવે છે. ત્યારે અગાઉથી મનુભાઈ મોદીને ફોન પર જાણ કરે છે અને ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. હવે વેકેશન પૂર્ણ થયું છે ત્યારે હવે આ વર્ષે સેવા યજ્ઞને પણ વિરામ આપવામાં આવ્યો છે. ભોજન ઉપરાંત બાળકોને સ્વેટરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લીધો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.